સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ટેકાના ભાવે જે મગફળી ખરીદવા અંગેનો એક પરિપત્ર છે હાલ મિત્રો વાયરલ થઈ રહ્યો છે. તારીખ 1/11/2025નો મિત્રો ખેતી નિયામક કચેરી આ ટાઈપનો છે પરિપત્ર છે, કૃષિ ભવન સેક્ટર 10 ગાંધીનગર, બરાબર. જેનો વિષય છે મિત્રો ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદી પ્રક્રિયામાં સુધારો કરવા બાબતનો એક પરિપત્ર છે મિત્રો. આ પરિપત્રની અંદર એવું જાણવા મળ્યું, અંદર એવું કહેવા માંગે છે કે ખેડૂત પાસેથી ટેકાના ભાવે જે મગફળી ખરીદી પ્રક્રિયા છે મિત્રો વર્ષ 2024ની અંદર જે હતું જેમ બરાબર જે ખરીદી પ્રક્રિયા હતી એવી જ રીતે આ વખતે જે રિવાઇઝ મિત્રો વધુમાં હાલ ભારત સરકારના વર્ષ 2024ની જે રિવાઇઝ ગાઈડલાઇન છે એ મુજબ 400 કિલોગ્રામ એટલે 400 કિલોગ્રામ એટલે કે 200 મણની ખરીદી કરવી આવી એક જે પરિપત્રની અંદર છે મિત્રો, જે ખેડૂત પ્રતિદિન ખરીદીની જે મર્યાદા છે નક્કી કરેલ છે, આપને જાણ થાય એ સારું આ પરિપત્ર છે. પણ આ પરિપત્ર છે મિત્રો હાલ ફેક છે, આવો કોઈ પરિપત્ર હજી સુધી આવ્યો નથી વેબસાઇટ ઉપર, બરાબર. આ 200 મણની જે ખરીદી બાબતનો પરિપત્ર છે હજી કોઈ પણ જાતનો પરિપત્ર નથી. તો આ પરિપત્રની અંદર છે મિત્રો ખેતી નિયામક કચેરી આવો પરિપત્ર છે એક વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં. તો હજી ટેકાના ભાવે કોઈ એવો સ્પેસિફાઈ પરિપત્ર આવેલો નથી કે આટલા મણ ખરીદવા, 70 મણ, 200 મણ, 150 મણ. તો આ પરિપત્ર છે ફેક છે. તો આ વીડિયો છે તમારા તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો. 400 કિલો વાળું છે અત્યારે હાલ આ ફેક છે મિત્રો ન્યૂઝ, બરાબર. તો મેક્સિમમ મિત્રો સુધી પહોંચાડો, કારણ કે તમામ પ્રકારની આ પ્રકારની માહિતી છે મળતી રહી આપ સુધી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.